Chhotaudepur Lok Sabha બેઠક પર કોંગ્રેસના ઉમેદવાર સુખરામ રાઠવાના સમર્થનમાં નસવાડીની કડુલી મહુડી ગામમાં જાહેર સભા યોજાઈ હતી, જેમાં આદિવાસીઓ ઢોલ વગાડી ઘેરૈયા દ્વારા નેતાઓનું સન્માન કરવામાં આવ્યું હતું. છોટાઉદેપુર લોકસભા બેઠકના સંસદીય મત વિસ્તારના અતિ અંતરિયાળ એવા ડુંગરાળ વિસ્તારમાં કોંગ્રેસના ઉમેદવાર સુખરામ રાઠવાના સમર્થનમાં જાહેર સભા યોજાઈ હતી. જોકે આ જાહેર સભાને સંબોધવા આમ આદમી પાર્ટીના ધારાસભ્ય અને ભરૂચ લોકસભાના ઉમેદવાર ચૈતર વસાવા ઉપસ્થિત રહેવાના હતા, પરંતુ અનિવાર્ય સંજોગોને કારણે ઉપસ્થિત રહ્યા ન હતા. જોકે ચૈતર વસાવાને જોવા અને સાંભળવા મોટી સંખ્યામાં આમ આદમી પાર્ટીના કાર્યકરો અને લોકો ઉપસ્થિત રહ્યા હતા, પરંતુ ચૈતર વસાવાનો ઓડિયો મેસેજ ઉપસ્થિત લોકોને સંભળાવવામાં આવ્યો હતો. કડુલી મહુડી ગામે યોજાયેલ જાહેર સભામાં કોંગ્રેસના પૂર્વ પ્રમુખ જગદીશ ઠાકોર, ડોક્ટર પ્રફુલ વસાવા, પ્રોફેસર અર્જુન રાઠવા ઉપસ્થિત રહ્યા હતા અને કોંગ્રેસના સુખરામ રાઠવાને જંગી મતોથી જીતાડવા આહવાન કર્યું હતું.
આ માન્ય નરેન્દ્રભાઈ ગુજરાતના મુખ્યમંત્રી બન્યા ત્યારથી આ રાજકીય કાવતરા ચાલે છે. અમિતભાઈ શાહ જે અમદાવાદમાં છે, સો કિલોમીટરના એરિયામાં ક્ષત્રિય સમાજની મા બહેન ઉપર જે ગંદી ભાષાનો પ્રયોગ કર્યો, એ લોકોએ આંદોલનની વાત કરી છે. સો સવા સો કિલોમીટરના એરિયામાં ગઈકાલે બપોરે, ગઈકાલે રાત્રે બે વાગ્યાથી કેટલાકને ઘરમાં નજરકેદ કર્યા છે, કેટલાકને ઉઠાવીને હોટલોમાં મૂક્યા છે. કોઈ વોરંટ નહીં, કોઈ જાહેરનામું નહીં, કોઈ નિયમ નહીં. પોલીસ ધારે ત્યારે ઉઠાવી જશે, ત્યારે ત્યારે છોડશે. આ હિટલરશાહી છે અને આવતા દિવસોમાં વધવાનું છે. એ વાત સાથે અમે ગુજરાતમાં ચોવીસ કોંગ્રેસ અને બે આમ આદમી પાર્ટી છવ્વીસ ચૂંટણીઓ લડી રહ્યા છે.
દારૂની વાત છે, દારૂના મુદ્દે શું?
દારૂ, ડ્રગ્સ, ખાસ કરીને ઓબીસી, એસસી, એસટી ને લઘુમતી સમાજ અને શહેરી વિસ્તારમાં રહેતા જે યુવાનો છે એને રોજીરોટી નથી, નોકરીઓ નથી, એટલે નશાનું ખપ્પર. લે દારૂની બોટલ, લે દારૂની પોટલી, લે ચૂંટણીઓ ચાલે છે ત્યાં બધું તું નશો કર, બાકી રહેતું તું તો આખા હિન્દુસ્તાનમાં ડ્રગ્સ જે માર્ગે આવી રહ્યું છે એ કંડલા પોર્ટ ઉપરથી આવી રહ્યું છે. આ કંડલા પોર્ટની માલિકી કોની છે તપાસ કરો. બીજા કોઈ પોર્ટ ઉપરથી નથી આવતું ને કંડલા પોર્ટ ઉપરથી આ ડ્રગ્સ કરોડોની કિંમતમાં આવી રહ્યું છે. તો એ આવી રહ્યું છે એ ગુજરાત અને દેશના યુવાનોને નશાખોરી તરફ લઈ જવાની એક મેલી મુરાદ પણ ભાજપની છે, એવું પણ ચોરે ને ચૌટે બોલાય છે.
दर्शक मित्रों, अभी तक आपने Pithora Samachar YouTube channel subscribe नहीं की है तो कृपया सब्सक्राइब करें ताकि देश व दुनिया की हर खबर आपको मिलती रहे। धन्यवाद।